ભારત દેશમાં થયેલ આતંકવાદી હુમલાને લોકો સખત શબ્દોમાં વખોડી રહ્યા છે અને શહીદોને લોકો શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યા છે. ત્યારે મહુવા પેન્શનર એસોસિએશન દ્વારા શહેરના વૃદ્ધાશ્રમ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પેન્શનર એસોસિએશન કમિટીના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, તો વૃદ્ધાશ્રમના ટ્રસ્ટીગણ પણ ખાસ હાજર રહ્યા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલા આતંકી હુમલાનો વિરોધ કરી શહીદોને શ્રદ્ધાંજલિ આપવા પેન્શનર એસોસિએશન દ્વારા એક કાર્યક્રમનું આયોજન મહુવા શહેરના વૃદ્ધાશ્રમ ખાતે કરવામાં આવ્યું હતું. ભારત દેશમાં થઈ રહેલા આતંકવાદી હુમલા પ્રત્યે પેન્શન મંડળના સભ્યોએ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી અને હમણાં જ જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલા હુમલામાં જે શહીદો થયા તેના પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. તો પેન્શન મંડળની શરૂઆતથી લઈ અત્યાર સુધીના લેખા જોખા પેન્શન મંડળના પૂર્વ પ્રમુખ શ્રી વિજયભાઈ વૈદ સાહેબે જણાવ્યું હતું.
મંડળની શરૂઆત જેપી પારેખ હાઈસ્કૂલમાં સીદી સાહેબના બંગલાના આઉટ હાઉસથી થઈ. ત્યાં થોડોક વખત બેઠા પછી વૃદ્ધોનું સન્માન કર્યું અને બાળ મંદિરમાં બાપુની હાજરીમાં સભા ભરી અને સન્માન કર્યું બધાનું. એટલે આપણને વૃદ્ધાશ્રમમાં હિંમતભાઈ પંડ્યા એ વખતે હતા, જગદીશભાઈ પછી આવ્યા. એણે કીધું કે તમારી ઓફિસ ક્યાંય નહીં, હમણાં વૃદ્ધાશ્રમનો વહીવટ તમારે કરવાનો. પાંચ વર્ષ વૃદ્ધાશ્રમનો વહીવટ કર્યો, એમાં અમને ઘણો જ ફાયદો થયો. અમારી પાસે ભંડોળ થયું આઠક લાખ રૂપિયાનું. એટલે જયંત દાદા કહેતા હતા કે હવે તો તમે તમારી ઓફિસ કરી શકશો, એના શબ્દો ફળ્યા. અત્યારે પેન્શનર મંડળનું જે કાર્યાલય છે એ આઠ લાખનો દસ્તાવેજ છે અને અગિયાર લાખ એટલે બે નંબરના ત્રણ લાખ આપ્યા અને એ આપણું શરૂ થયું. પછી ફર્નિચર તો એસબીઆઈના આપણે ઘણા કામ કરતા હતા, એટલે ધીરે ધીરે એણે વીસથી પચીસ માણસ બેસી શકીએ એવા ટેબલ ખુરશીના ફર્નિચર એણે આપણને અપાવ્યા. અને અત્યારે પણ આ વૃદ્ધાશ્રમમાં પંદર દિવસે સભા કરીએ છીએ, એમાં બધાને રસ છે ને આવે છે. આ બધા માટે આપણે આભાર માનવો હોય તો જગદીશભાઈનો માનવાનો, એણે આપણને તક આપી તો આપણે આ તબક્કે પહોંચ્યા.
શ્રદ્ધાંજલિ આપવાની છે, એ માટે આપણે બધા ઊભા થઈને બે મિનિટ મૌન પાળીશું.
બાદ પેન્શન મંડળના તમામ સભ્યોએ અને વૃદ્ધાશ્રમના ટ્રસ્ટીશ્રીઓએ અને હાજર રહેલા તમામ વડીલશ્રીઓએ બે મિનિટનું મૌન પાળી શહીદોના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી હતી.
ફૂલઝરીમાં જમણવાર રાખતા અને પછી બાપુનું ફંક્શન શરૂ થયું ને ધીમે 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 કરતા કરતા આજે આપણે છસો સાતસો માણસની તો રસોઈ થાય છે બાપુના ફંક્શનમાં. અને મહેમાનોને ભાવનગર, પછી અમદાવાદથી આપણા ગુજરાત રાજ્યના પેન્શન મંડળ એસોસિએશનના પ્રમુખશ્રી આવે છે, ગાંધીનગરથી બધા આવે છે, તાલુકામાંથી બધા આવે છે. એમ પણ મૂળ પાયામાં આ લોકોનો સહકાર, વૃદ્ધાશ્રમનો પહેલો સહકાર પ્લસ વડીલોનો આશીર્વાદ બધાના, અને ડોનેશન ખૂબ આપે છે બધા. સંસ્થાની મહુવા તાલુકા પેન્શન મંડળની પ્રવૃત્તિને જોઈને અને બધું આ રીતે ખૂબ ડોનેશન આવે છે અને આપણે આ બધું કરી રહ્યા છીએ. ફરી એકવાર જગદીશભાઈનો ખાસ ખાસ આભાર ફરી એકવાર માની લઉં છું, કારણ કે એણે ફરીવાર કીધું કે ભાઈ તમે પાછા અહીંયા આપણે બેસો. તો વચ્ચે આપણે થોડોક સમય બહાર બેઠા હતા, પણ પછી અહીંયા એટલે ફરી એકવાર જગદીશભાઈ ગાંધી સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે રાબેતા મુજબનો આપણો.
ઉપસ્થિત છીએ બધા બંધુ ભગિનીઓ. એ વૃદ્ધાશ્રમના મૂળિયા ઓગણીસો ને ત્રેવીસ જેટલા ઊંડા છે, ઓગણીસો ને ત્રેવીસ.
હા હા હા
એટલે આપણે અત્યારે એકસો ને બે વર્ષની અંદર છીએ.
હા
સાહેબે વાત કરી વૃદ્ધાશ્રમની કે ભાઈ અમે અહીંયા જ્યારે અહીંયા આવ્યા ત્યારે હિંમત દાદા હતા, હિંમતભાઈ પંડ્યા, પણ જગદીશભાઈ નહોતા ત્યારે.
હા
દાદા હતા,
દાદા દાદા
દાદા
ત્યારે એ દાદા હતા જયંતભાઈ ગાંધી.
હમ હમ
અમે સગા કાકા કાકાના ભાઈઓ થઈએ, મારા મોટા ભાઈ.
હા બરાબર. હા
પણ એ જે અમારું ગાંધીનું જે ટ્રસ્ટ છે, એ ટ્રસ્ટનો એક ટ્રસ્ટી જે આજે પણ આપ સમક્ષની સમક્ષ ઉપસ્થિત છે,
હમ
એ મારું પોતાનું સૌભાગ્ય છે.
વાહ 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 વાહ
વડીલોની સેવા કરવી એ અહોભાગ્ય કહેવાય.
હા
આ ટ્રસ્ટમાં હું ઓગણીસો ને પચીસથી થઉં, હા માફ કરજો, પચીસ વર્ષની ઉંમરથી.
હા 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 પછી
હું જ્યારે પચીસ વર્ષની મારી ઉંમર હતી ત્યારથી હું ટ્રસ્ટમાં છું અને અત્યારે મને છ્યાસીમું ચાલે છે.
હા
સાચી વાત છે.
અમે કેસી કોલેજમાં હારે ભણતા,
અમે કોલેજમાં, કેસી કોલેજમાં હારે ભણતા.
મુંબઈ.
હવે મારો મારો જન્મ મહુવામાં અને મહુવામાં હું બે ચોપડી ભણ્યો છું તાલુકા સ્કૂલમાં. એ વખતે આપણું રજવાડું હતું, કૃષ્ણકુમારસિંહજી હતા અને તાલુકા સ્કૂલમાં ભણ્યું, કેમેરા હાઈસ્કૂલમાં પણ નહીં, તાલુકા સ્કૂલમાં ભણ્યો.